આપણે આ ચિત્રાવડનો પુલ 3 વર્ષથી આ બંધ હાલતમાં છે અને પાસી થઈ ગયેલું છે 14 કરોડ 12 લાખમાં, પણ હજી સુધી આનો કોઈ આપણે ઉકેલ આવેલો નથી કે આમાં આપણે ક્યાં આનું ઘટતું હોય છે કામ કે શું હશે એ આપણે કાંઈ ખ્યાલ નથી. અમારે ગુરુકુળ પણ એક સારું છે ગામમાં, પણ ત્યાં ઘણા ચિત્રાવરથી ને એના ઉપરથી ને ગામમાં ભણવા આવતા છોકરા, પણ એનું અહીંયા અત્યારે આવી શકતા નથી કારણ કે બંધ પુલની કારણે. અને ફરીને આવે તો 25 કિલોમીટર એને ફરીને આવવું પડે છે, એટલે એ માટે પણ કોઈ ભણી શકતા નથી, એક સ્ટડી કરી નથી શકતા, એનું આગળ ભવિષ્ય ઉજળું નથી થઈ શકતું. અને એસટી વાહન વ્યવહાર ને બધાય બંધ છે, એક મોટરસાયકલ પણ અહીંથી જતું નથી. મારું ખેતર અહીં પાછળ જ છે, પણ મારે જવું હોય તો મારે 22 કિલોમીટર ઘુમરો મારીને જવું પડે. માનો કે એક દવા ઘટી હોય, ખાતરની થેલી ઘટી હોય, તો 22 કિલોમીટર ફરીને તો આપણે કેમ જવું પડે? એના માટે હું કાંઈ ઉપજ જ નથી લઈ શકતો મારા ખેતરમાં.
આ બાબતની રજૂઆત કોઈને કરેલી?
આ બાબતની રજૂઆત પોર પણ આપણે મીડિયા થ્રુ કરેલી હતી કે આ પુલનું અમારે કંઈક કામ કરો, પણ એ પછી કોઈ આવેલું નથી. અમને એક જેસીબી આવ્યું હતું અને અહીંયા પારો કરી ગયું, એટલે હવે એ પારો પાછો ક્યારે તોડી જાય અને શું કરે. નકર સરકારશ્રીને એક માંગ કરી છે કે બે ઉડકા આપી દ્યો, અહીંયા ખેતરે જવામાં અમે ઉડકું લઈને વહી જઈએ, ઉડકું લઈને પાછા આવતા રહી.
અમારી માંગણી એવી છે કે આ જામકંડોરણા અને upleta બે તાલુકાને જોડતો રસ્તો છે કે જેની વચ્ચે મોજ નદી આવેલી છે, એની ઉપર આ કોઝવે આવેલો હતો જે છેલ્લા 5એક વર્ષથી તૂટી ગયેલો છે. અને એ કોઝવે 3 વર્ષ તો માટી મોરમ નાખી અને એ લોકોએ કામ ચલાવ્યું હતું, પરંતુ છેલ્લા 2 વર્ષથી બિલકુલ અવરજવર બંધ છે. અને આમાં ડાયવર્ઝન કરેલું હતું, જે પણ આ લોકો આવી અને ચોમાસા પહેલા ડાયવર્ઝન પણ બંધ કરી ગયા છે, road સદંતર બંધ કરી ગયા છે. અમારે આ લોકોને 15 થી 20 ગામના કંડોરણા તાલુકાના લોકોને ભાઈઅદર ઉપલેટાની ખરીદી હોય, વિદ્યાર્થીઓને અભ્યાસ અર્થે જવાનું હોય, દવાખાને જવાનું હોય તો પણ આ રસ્તો ખૂબ જરૂરી છે. પણ આ લોકો કોઈ પણ ધ્યાન આપતા નથી. ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાએ આ ઓવર બ્રિજનું કામ 14 કરોડ ને 12 લાખના ખર્ચે મંજૂર કરાવ્યું છે, પરંતુ આજ સુધી 2 વર્ષ થઈ ગયા છે, 2 વર્ષમાં આ કામ શરૂ થયું નથી. તો અમારી આ સમગ્ર વિસ્તારની બંને તાલુકાની જનતાની માગણી એવી છે કે આ કામ તુરંત શરૂ થાય, બજેટમાં પૈસાની ફાળવણી કરે તો અમારો પ્રશ્ન હલ થાય એવું છે.
અમે ઘણા સમયથી આ તંત્રને અનેક વખત રજૂઆત કરેલી છે. બંને તાલુકાને જોડતા મોજ નદી ઉપરના કોઝવે તૂટી ગયેલો છે, એના પુલ માટેની અનેક વખત લેખિતમાં આપેલું છે, મૌખિકમાં આપેલું છે, મીડિયાના માધ્યમથી આપના દ્વારા પણ અનેક વખત કહેવામાં આવેલું છે અને અનેક વખત પેપરોમાં અને એમાં પણ અમે આપેલું છે, પણ તંત્ર દ્વારા કોઈ પણ આ પુલના નિર્માણ કાર્યનું ધ્યાન આપવામાં આવતું નથી.